છું નેહા. વડોદરાની રેલવે કચેરીમાં સીબીઆઈનું મેગા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. ચાર અધિકારીઓને ત્યાં રેડ પાડવામાં આવી છે. આવક કરતા વધુ સંપત્તિની તપાસ થઈ છે. ચાર અધિકારીઓની ધરપકડ કરવામાં આવી. ડિવિઝનલ પર્સનલ ઓફિસર અંકુશ વાસનની ધરપકડ થઈ છે. સાથે જ ડેપ્યુટી સીઓએમ સંજય તિવારીની ધરપકડ કરાઈ છે, જ્યારે કે સ્ટેશન માસ્ટર નીરજ સિન્હાની ધરપકડ કરાઈ છે. સિનિયર પર્સનલ ઓફિસર સુનિલ બિશ્નોઈની પણ ધરપકડ થઈ છે. સીબીઆઈ રેલવે ડીઆરએમને કાર્યવાહીની જાણકારી આપી છે. પકડાયેલા અધિકારીઓની ઓફિસ સીલ કરી દેવામાં આવી છે. સીબીઆઈની તપાસમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. પશ્ચિમ રેલવે દ્વારા આયોજિત ભરતી માટેની પરીક્ષામાં ગોટાળો થવાનો હતો. અંકુશ વાસન અને સંજય તિવારીએ લાંચ આપી શકે તેવા લોકોનો સંપર્ક કરવા કહ્યું હતું. મુકેશ મીણા નામના વ્યક્તિએ પાંચ ઉમેદવારોનો સંપર્ક કર્યો હતો. લાંચ આપી શકે એવા ઉમેદવારો શોધવા અધિકારીઓએ તાકીદ કરી છે. ભરતીમાં મોટી ગફલત થાય તે પહેલા ષડયંત્રનો પર્દાફાશ થઈ ગયો છે. સંવાદદાતા માનુ ચાવડા વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. માનુ, ભરતીમાં જે મોટી ગફલત થવાની હતી તે પહેલા જ આ ષડયંત્રનો આખો પર્દાફાશ થઈ ગયો છે. અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે અને હજુ પણ આ સર્ચ ઓપરેશન ચાલુ છે. માનુ.
નેહા, રેલવેમાં ભરતી મામલે જે કૌભાંડ થવાની આશંકા હતી, આ ભરતી પ્રક્રિયા થાય એ પહેલા જ સીબીઆઈ આ કાર્યવાહી કરી છે. રેલવે વડોદરાની જે ડીઆરએમ ઓફિસ છે ત્યાંના કેટલાક અધિકારી કર્મચારીઓ ઉમેદવારોનો સંપર્ક કરેલો અને આ ઉમેદવારોને કયા ઉમેદવારો લાંચ આપી શકે એમ છે અથવા તો પૈસા આપી શકે એમ છે એવા ઉમેદવારોને સંપર્ક કરવામાં આવેલો. એને લઈને સીબીઆઈમાં ફરિયાદ થઈ હતી અને ત્યારબાદ ગઈકાલે સીબીઆઈ વડોદરા જે રેલવે ડીઆરએમની ઓફિસ છે ત્યાં બેસતા સુનિલ બિશ્નોઈ અને અન્ય જે અધિકારી કર્મચારીઓ છે એમના ત્યાં તપાસ કરવામાં આવી. આ ઓફિસમાં ગઈકાલે સીબીઆઈ દ્વારા તપાસ કરવામાં આવી હતી. મોડી રાત સુધી તપાસ ચાલી અને એમાં સીબીઆઈ દ્વારા Ankur Vasan divisional personnel officer, Sanjay Tiwari deputy C M O western railway અને નીરજ સિંહા સ્ટેશન માસ્ટર અને Sunil Bishnoi senior personnel officer, આ તમામની ઓફિસમાં અને એમના ઘરે પણ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. આ કર્મચારીઓ અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, ગાંધીનગર ખાતે લઈ જવામાં આવ્યા છે. પરંતુ રેલવેની ભરતીમાં મોટું કૌભાંડ આચરવામાં આવે એ પહેલા જ આ સીબીઆઈ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને તમામ આજે ચારે ચાર અધિકારીઓ છે એમની ધરપકડ કરવામાં આવી છે. રેલવેની ભરતીમાં મોટું કૌભાંડ થાય એ પહેલા જ આ કાર્યવાહી થઈ છે અને સીબીઆઈ દ્વારા સૌથી મોટી કાર્યવાહી કહી શકાય કરવામાં આવી છે. જી નેહા.
બિલકુલ માનુ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.